આજની વાર્તા આપણા હાથ કરતા ઉપરવાળાના હાથ મોટા છે. મિત્રો, વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે આપણો હાથ ગમે તેટલો મોટો હોય તો પણ ઉપરવાળાના હાથ જેવડો તો કોઈ દી બની શકે જ નહીં. એટલે કે આપણે કોઈ પણ વસ્તુ આપણા હાથથી લેવાને બદલે ઉપરવાળાના હાથથી આપવા માટેની વાત તમે સમજો, એમાં વાર્તાનો હેડિંગ કહે છે. અને આ વાત પણ એક નાનો એવો છોકરો એને મમ્મીને સમજાવે છે. એક વિધવા બેન, એનો લગભગ આઠ દસ વર્ષનો છોકરો રોજ એક દુકાને કંઈ ને કંઈ વસ્તુ ખરીદવાની હોય તો એ લેવા માટે જાય. વેપારી એ વિધવા બેનને જે વસ્તુ આપે એ એકદમ કિફાયતભાઈ આપે, કારણ કે એને ખબર છે કે વિધવા બેન કોઈ દિવસ મફતમાં લેશે નહીં અને સાથોસાથ એને હોય એના કરતાં પણ થોડી ઓછી કિંમતે એ આપવા માટે પ્રયત્ન કરે. લગભગ દરેક વખતે એનો દીકરો સાથે જ હોય. એક વખત એના દીકરાને એ વેપારીએ એમ કીધું કે પેલા એના નોકરને કે મને બરણી આપતો એ કે ચોકલેટની, એ બરણી લાવે છે. અને પછી પેલા વેપારીએ દીકરાને એમ કીધું, બેટા તું આમાંથી તારે જેટલી જોતી હોય એટલી ચોકલેટ ચોકલેટ લઈ લે. ત્યારે દીકરો કે ના ના, હું નહીં લઉં. ફરીવાર કહે છે કે બેટા તું લઈ લે ને, તારે તને જેટલી ગમે. તો કે હું નહીં લઉં. ત્રીજી વાર કહે છે ત્યારે ના આપે. પછી એને એમ થયું કે હું એ છોકરો નહીં લે, પણ એ જે વેપારી હતા એ વેપારી એની અંદર હાથ નાખી મુઠ્ઠો ભરી અને ચોકલેટ એ દીકરાને આપે છે. અને ત્યાંથી એના મમ્મી અને એ છોકરો ઘરે જવા માટે નીકળે ત્યારે વચ્ચે એના મમ્મી પૂછે છે કે બેટા, તને આપણે જે દુકાને ગયા એ વેપારી ચોકલેટ લેવાનું કહેતા હતા, પણ તે કેમ ચોકલેટ લેતો નહોતો? ત્યારે એ છોકરાએ એમ કીધું કે મમ્મી, ચોકલેટ મારે લેવાની ઈચ્છા હતી જ, હું ચોકલેટ લેતો જ ખરો, પણ મારા મગજમાં એક વિચાર આવ્યો કે આપણે ચોકલેટ લેવી એના કરતાં એ જો ચોકલેટ આપણને આપે તો એ વધારે સારી વાત કહેવાય. ઓલું આપણે લઈ લીધું કહેવાય, પેલું એને આપ્યું કહેવાય.
ત્યાર પછી એણે એમ કીધું કે હજી એક બીજી વાત છે કે જો હું લઉં તો મારા હાથ તો નાના નાના છે, એટલે મારે તો કેટલીક ચોકલેટ લેવાય, મુઠ્ઠો તરત ભરાઈ જાય. અને એ જે વેપારી હતા એ તો મોટા છે, અને એ મોટા છે તો એનો હાથ તો મોટા હોય, તો એ આપણને ચોકલેટ આપે મુઠ્ઠો ભરીને તો મને ચોકલેટ પણ વધારે મળે. તો કે તને આવી વાત કોણે કીધી? તો કે મને મારા શિક્ષકે એકવાર કીધી કે જિંદગીમાં ક્યારેય પણ આપણે કંઈ જોઈતું હોય ત્યારે આપણે આપણી જાતે ન લેવું, ઉપર કુદરત બેઠો છે એને આપવા દેવું, અને આપણા હાથ કરતાં એનો હાથ મોટો છે, આપણે ગમે તેટલું લેશું તો પણ થોડુંક જ લેશું, જ્યારે ઉપરવાળાનો હાથ તો બહુ મોટો છે અને મોટો હાથ હશે એટલે મોટો દોથો ભરી અને એ આપણને ચોકલેટ આપશે. જેમ પહેલાં વેપારીએ મને જે દોથો ભરીને આપ્યો એટલે મેં ખોબો ધીરો, આટલી ચોકલેટ હું લો ન લઈ શકત. ત્યારે એની મા એમ સમજે છે કે છોકરામાં આ પ્રકારનું શિક્ષણ જે શિક્ષકે આપ્યું છે એ શિક્ષકને ધન્યવાદ આપું છું. મિત્રો, આના ઉપરથી એક બહુ અગત્યની વાત સમજાય છે કે જિંદગીમાં તમે કોઈ પણ કામ કરો અથવા કોઈ આપણા ઉપર ખુશ થાય તો એને માટેનું ઇનામ, એને માટે આપણને કોઈ આપે એ કોઈ દિવસ આપણી જાતે માગવું નહીં, જાતે લેવું નહીં, અને એમનેમ ઝડપ કરી અને એકદમ ઉતાવળથી પણ લઈ ન લેવું, એમ આ વાર્તા આપણને બોધ આપે છે. કારણ કે જેના દ્વારા આપણને મળવાનું છે એનો હાથ આપણા કરતાં મોટો જ હોય. જો ભગવાન આપવાના હોય તો ભગવાનનો હાથ મોટો હોય, તો અન્ય વ્યક્તિ આપવાના હોય તો એનો હાથ પણ આપણા કરતાં મોટો જ હોય. એટલે કે જો તમે તમારી જાતે લેશો, જો તમે તમારી જાતે એનો ઉપયોગ કરવા માટે તમે ઉતાવળા થશો તો જિંદગીમાં તમને હંમેશા ઓછું મળશે તમારી લાયકાત કરતાં. જ્યારે બીજા માણસો આપશે એનો હાથ, એનો દોથો, એનો મુઠ્ઠો હંમેશા મોટો હોય છે. એટલે જિંદગીમાં હંમેશા ભગવાન જે આપે, કુદરત જે આપણને આપે એનો જ સ્વીકાર કરો. આપણે આપણી જાતનો ઉપયોગ કરી અને કોઈ પણ વસ્તુ લઈ લેવા માટે ઉતાવળ ન કરો, નહીતર તમે હંમેશા ઓછું જ મેળવશો એમ આ વાર્તા કહે છે. સૌને ધન્યવાદ.